વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 4 પરમાણુનું બંધારણ. આ ચેપ્ટરમાં આપણે અત્યાર સુધી રૂથરફોર્ડનો નમૂનો શીખ્યા છીએ અને તેની મર્યાદા વિશે શીખ્યા છીએ. તો રૂથરફોર્ડની મર્યાદા ને દૂર કરવા માટે બોહરે પોતાનો નમૂનો રજૂ કર્યો છે. બોહરનો પરમાણ્વીય નમૂનો આજે આપણે આ વિડીયોમાં શીખવાનો છે. તો રૂથરફોર્ડે આપેલ નમૂનાની મર્યાદા એ હતી કે જ્યારે કોઈ પણ કણ, જેમાંનો એક કણ છે ઇલેક્ટ્રોન, જ્યારે ઇલેક્ટ્રોનનો વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે ત્યારે તે વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે અને અંતે તે કેન્દ્ર સાથે અથડાય છે. કેન્દ્રમાં રહેલ પ્રોટોન ધન વીજભારિત પ્રોટોન સાથે આકર્ષાય અને એકબીજામાં ભળી જાય છે, જેના લીધે કોઈપણ પદાર્થનું અસ્તિત્વ રહેતું નથી. આ ખામીને દૂર કરવા માટે બોહરે પોતાનો નમૂનો રજૂ કર્યો, જેને બોહરનો પરમાણ્વીય નમૂનો તરીકે ઓળખવામાં આવે છે. બોહરે એવું કીધું કે ઇલેક્ટ્રોનની સ્વતંત્ર કક્ષાઓ તરીકે ઓળખાતી અમુક કક્ષાઓ જ પરમાણુમાં માન્ય કક્ષા તરીકે ગણાય છે. જ્યારે ઇલેક્ટ્રોન કેન્દ્રની બહાર રહેલ કક્ષામાં ગતિ કરે છે, તો આ જે ઇલેક્ટ્રોન નિશ્ચિત કે ચોક્કસ કક્ષામાં ગતિ કરે છે તેને બોહરે કીધું માન્ય કક્ષા તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે બે કક્ષા છે, કેન્દ્ર છે પહેલી કક્ષા, એના પછીની બીજી કક્ષા, આ કક્ષાઓ છે તેમની ત્રિજ્યાના આધારે અલગ પડતી હોય છે અને તેની ઉર્જાને આધારે પણ એકબીજાથી અલગ પડતી હોય છે. એટલે ઇલેક્ટ્રોન જે નિશ્ચિત કક્ષામાં સ્વતંત્ર રીતે ગતિ કરે છે તેને બોહરે માન્ય કક્ષા એવું નામ આપેલું છે. સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરતા નથી. રૂથરફોર્ડની ખામીમાં આપણે એવું શીખ્યા હતા કે જ્યારે ઇલેક્ટ્રોન વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે કેન્દ્રની બહાર, ત્યારે તે વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે એવું રૂથરફોર્ડે કીધેલું હતું. જો આવું થતું હોત તો કોઈ પણ પરમાણુ અસ્તિત્વ ધરાવી ન શકત. એટલા માટે બોહરે આ નમૂનામાં એવું સાબિત કર્યું કે જ્યારે ઇલેક્ટ્રોન કેન્દ્રની બહાર વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે ત્યારે તે વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરતા નથી. આ જે કેન્દ્ર છે, ન્યુક્લિયસ તરીકે જેને ઓળખવામાં આવે છે, એ કેન્દ્રની બહાર તમે જે પેલું રાઉન્ડ દોરો છો એને પ્રથમ કક્ષા એટલે કે n બરાબર 1 તરીકે ઓળખવામાં આવે છે. આ જે બધી કક્ષાઓ છે તેને કોષ અથવા તો ઉર્જા સ્તર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો બોહરે આ જે પહેલી કક્ષા છે એને એબીસીડીના મૂળાક્ષરમાંથી કેપિટલ કે એવું નામ આપેલું છે. ત્યાર પછીની બીજી જે કક્ષા છે એને n બરાબર 2 અથવા તો બોહર એબીસીડીના મૂળાક્ષરમાંથી એલ નામ આપેલું છે. ત્યાર પછીની જે ત્રીજી કક્ષા છે તેને એમ નામ આપેલું છે અને ચોથી કક્ષા છે તેને એન નામ આપેલું છે. એટલે બોહરે આપેલા કક્ષાના જે ક્રમ છે એમાં કે, એલ, એમ, એન. કે એટલે પહેલી કક્ષા, એલ એટલે બીજી કક્ષા, એમ એટલે ત્રીજી કક્ષા અને એન એટલે ચોથા નંબરની કક્ષા. આ બોહરે આપેલા નામ છે. હવે અહીં એન બરાબર 1, 2, 3 એવું પણ તમે લખી શકો છો. જ્યાં એન શું દર્શાવે છે? તો કે એન એ કક્ષાનો ક્રમ છે, કયા નંબરની કક્ષા છે એવું દર્શાવે છે, કક્ષાનો ક્રમાંક છે. તો બોહરે આ પોતાના બોહરના જે પરમાણુ નમૂનો છે એમાં એને બે અભિધારણાઓ આપેલી છે. એમાંની એક, ઇલેક્ટ્રોન જે સ્વતંત્ર કક્ષામાં ગતિ કરે છે તેને માન્ય કક્ષા કહેવાય અને જ્યારે ઇલેક્ટ્રોન આ કક્ષામાં પરિભ્રમણ કરે છે ત્યારે તે વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરતો નથી અને આ કક્ષાને કોષ અથવા ઉર્જા સ્તર તરીકે પણ ઓળખવામાં આવે છે. જે વચ્ચેનો ભાગ છે એને કેન્દ્ર એટલે કે ન્યુક્લિયસ કહેવાય છે. ન્યુક્લિયસની બહાર જે પેલી કક્ષા દોરો છો એને કે સેલ એટલે કે એન બરાબર 1 કે કક્ષા કહેવાય છે. બીજી કક્ષા દોરો એને એલ કક્ષા, ત્રીજીને એમ અને ચોથીને એન કક્ષા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ જે કક્ષાઓ છે, પહેલી કક્ષા, બીજી કક્ષા, એ એકબીજાથી તેની ત્રિજ્યાને આધારે અને તેના ઉર્જાને આધારે એકબીજાથી અલગ પડે છે. જ્યાં આપણે ટૂંકમાં એન બરાબર 1, 2, 3, 4 એવું પણ લખી શકીએ છીએ અથવા કે, એલ, એમ, એન આ બોહરે આપેલા અંગ્રેજી મૂળાક્ષરોના આધારે પણ દર્શાવી શકીએ છીએ, જ્યાં એન બરાબર કક્ષાનો ક્રમ થાય છે. તો આ જે બોહરનો નમૂનો છે તેના ઉપરથી આપણે એમ કહી શકીએ કે ઇલેક્ટ્રોન છે વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરતા નથી, પરંતુ તે સતત વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.